નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન દબાવી દો અને ફેસબુક પેજ પર જોઈ રહ્યા હોય તો ફોલો કરી લો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ રાજકોટ માર્કેટ યાર્ડના સો એ સો ટકા સાચા બજાર ભાવ. આગળ કલોજીની વાત કરીએ તો ત્રણ હજાર ચાલીસથી લઈને ચોત્રીસો ને સાડત્રીસ રૂપિયા. આગળ જીરુની વાત કરીએ તો છત્રીસોથી લઈને એકતાળીસો ને ચાલીસ રૂપિયા. આગળ રાયડોની વાત કરીએ તો નવસો પચાસથી લઈને એક હજાર ને સુડતાળીસ રૂપિયા. આગળ એરંડાની વાત કરીએ તો અગિયારસો પાસઠથી લઈને બારસો ને આડત્રીસ રૂપિયા. આગળ મેથીની વાત કરીએ તો નવસો પચાસથી લઈને બારસો ને એંશી રૂપિયા. આગળ અડદની વાત કરીએ તો અગિયારસોથી લઈને સોળસો રૂપિયા. આગળ મગની વાત કરીએ તો તેરસો સાડત્રીસથી લઈને સત્તરસો રૂપિયા. આગળ તુવેરની વાત કરીએ તો બારસો પચાસથી લઈને ચૌદસો ને એક્યાસી રૂપિયા. આગળ ધાણાની વાત કરીએ તો અગિયારસો પચાસથી લઈને સત્તરસો ને સિત્તેર રૂપિયા. આગળ અજમાની વાત કરીએ તો અઢારસો પચાસથી લઈને બાવીસો રૂપિયા. આગળ સોયાબીનની વાત કરીએ તો છસો પચીસથી લઈને સાતસો ને સડસઠ રૂપિયા. આગળ જુવારની વાત કરીએ તો સાતસો પચાસથી લઈને અગિયારસો ને ચાલીસ રૂપિયા. આગળ લસણની વાત કરીએ તો આઠસો પચાસથી લઈને બારસો ને એક રૂપિયો. આગળ વરિયાળીની વાત કરીએ તો સોળસોથી લઈને ઓગણીસો રૂપિયા. આગળ તલ સફેદની વાત કરીએ તો પંદરસોથી લઈને બે હજાર રૂપિયા. આગળ કપાસની વાત કરીએ તો તેરસો પચાસથી લઈને ચૌદસો ને નેવું રૂપિયા.
આગળ તલ સફેદની વાત કરીએ તો પંદરસો એકસઠથી લઈને ઓગણીસો ને પાંત્રીસ રૂપિયા. આગળ ઘઉં લોકવનની વાત કરીએ તો ચારસો સિત્તેરથી લઈને પાંચસો ને પંચાવન રૂપિયા. આગળ મગફળીની વાત કરીએ તો નવસો પચીસથી લઈને એક હજાર ને સત્તાણું રૂપિયા અને કપાસની વાત કરીએ તો તેરસો પચાસથી લઈને પંદરસો રૂપિયા.
રાજકોટ માર્કેટ યાર્ડના સો એ સો ટકા સાચા બજાર ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ફેસબુક પેજ પર જોઈ રહ્યા હોય તો ફોલો કરી લેજો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે.